રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા Vande Mataram ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉત્સાહ ઉજવવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે તેમજ રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે Vande Mataram સમૂહ ગાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટ મહાનગરપાલિકા ખાતે કરવામાં આવેલ ઉજવણી અંતર્ગત કોર્પોરેશનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ દ્વારા સ્વદેશી વસ્તુઓ અપનાવવા બાબતે શપથ પણ લેવામાં આવ્યા હતા. તો સાથે જ મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ કેટલાક કોર્પોરેટરો પણ કાર્યક્રમ અંતર્ગત હાજર રહ્યા હતા. જોકે મોટાભાગના કોર્પોરેટરો ગેરહાજર રહ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે મીડિયા સાથેની વાતચીતમાં મેયર નયનાબેન પેઢડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ કારણોસર કેટલાક કોર્પોરેટરો બહારગામ ગયા હોવાથી તેઓ કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહ્યા. તે સિવાયના કોર્પોરેટરો હાલ કાર્યક્રમમાં હાજર છે. ઉલ્લેખનીય છે કે Vande Mataram ગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા વર્ષ અઢારસો પંચોતેરમાં કરવામાં આવી હતી. તેમજ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ ગીત તેમની આનંદમઠ નામની નવલકથામાં સમાવિષ્ટ કરવામાં આવ્યું હતું.
આ ગીતની રચના કરી. ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે Vande Mataram આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર ભારત દેશમાં આજે Vande Mataram ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થઈ રહી છે. ભારત દેશની આઝાદીની ચળવળમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે અઢારસો ને પંચોતેરમાં આ ગીતની રચના કરી અને ત્યારબાદ પરમ પૂજનીય રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીતને ગાવામાં આવ્યું અને ત્યારથી લઈ અને અનેક આઝાદી ચળવળો, અનેક આપણા ક્રાંતિવીરો આ ગીતને ગાતા ગાતા હસતા મોઢે ફાંસીને માથે ચડી ગયા. ભારત માતાના વંદન કરવા માટેનું આ ગીત છે. ભારત માતાની ગરિમા વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીત શબ્દશઃ આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદીની પહેલાનો સમય અને આઝાદીની પછીનો સમય, એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ન આવ્યું હોય. એટલે આ ગીતની એક વિશેષ મહત્વતા છે. ભારત માતાને એક જમીનનો ટુકડો નહીં, પણ ભારત માતા એ જીવતી જાગતી માતૃ સ્વરૂપ આપણી માતા છે એ વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીતને, શબ્દોને હું વંદન કરું છું અને આ ગીતની ગરિમાને જાળવવા અમે આજનો આ કાર્યક્રમ સરસ મજાનો કર્યો છે. અને આપ સૌએ જોયું કે માત્ર બધાએ અમે સામૂહિક આ ગાન કર્યું ને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવા માટેની જે એક ચળવળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે, એની માટે અમે સંકલ્પ પત્રનું પણ અત્યારે વાંચન કરી અને અમે બધાએ શપથ લીધા છે કે સ્વદેશી અને આત્મનિર્ભરતાને અમે વધારે વધારે ફેલાવો કરાવશું.
માધવભાઈ, દિવાળી દરમિયાન જે સ્ટીકરો સ્વદેશીના લગાવવામાં આવ્યા હતા, આજે શપથ લેવામાં આવી છે લોકોને શું અપીલ કરવા માંગશો સ્વદેશી માટે?
સ્વદેશી માટે એટલા માટે હું અપીલ કરવામાં આવીશ કે આત્મનિર્ભરતા એ ભારતનો પાયાની એક યોગ્યતા છે આપણી બધાની, અને આત્મનિર્ભર આપણે છીએ, હતા અને આપણે ભવિષ્યમાં પણ બનશું. અને આપણે જે બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છીએ, એમાં આત્મનિર્ભર ભારત એ જ એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ, એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે.
કાર્યાલય ઉપર આ કાર્યક્રમ યોજાયો છે, ત્યારે અત્રે ઉપસ્થિત રાજ્યસભાના
અઢારસો પંચોતેરમાં.